તો હેલો દોસ્તો, આજે તારીખ છે 13/9/2025. એકવાર હું તમને બતાવી રહ્યો છું ફરીથી દાંતીવાડા ડેમ. અને દાંતીવાડા ડેમની આજે સપાટી થઈ ગઈ છે 600 ફૂટ થઈ ગઈ છે. હવે પાણી થોડું થોડું ચડશે, કેમ કે હવે પાણીની આવક બહુ બધું ઘટી ગઈ છે. તમે જોઈ રહ્યા છો દાંતીવાડા ડેમ. ઘરનાળા બાજુ તો જવા દેતા નથી, એટલે સાઈડમાં તમને બતાવું છું હું ડેમ. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને.
અમે ડેમમાંથી બહાર.